ખાખીને ડાઘ લગાવતી ઘટના, પોલીસ કર્મીનું સગીરા સાથે દુષ્કર્મ. નમસ્કાર, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. મિત્રો, police એટલે રક્ષક, લોકોના રક્ષણ કરવા માટે police કર્મી હોય છે, પરંતુ જ્યારે આ રક્ષક જ ભક્ષક બને ત્યારે અમરેલીમાં આવી જ ઘટના બની છે. police સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી વિરુદ્ધ સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સગીરા સાથે મરજી વિરુદ્ધનું કૃત્ય આચરી દુષ્કર્મ કર્યાની ફરિયાદ આ પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા જિલ્લા police વડાએ આ પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યો છે. ત્યારબાદ આ પોલીસકર્મી ફરાર થઈ જાય છે. પોલીસે તપાસની ટીમ બનાવી ને આ પોલીસકર્મીને ઝડપી લીધો છે. હાલ આરોપી પોલીસકર્મી વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. ત્યારે શું છે મામલો, જોઈએ વિગતવાર. ગુજરાતની ખાખી police શાંતિ, સુરક્ષા અને સેવા માટે ઓળખાય છે, પરંતુ amreli જિલ્લામાં પોલીસની ખાખીને કલંકિત કરતી ઘટના સામે આવી છે. બાબરા police સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ સગીરાએ અપહરણ, પોક્સો અને દુષ્કર્મની કલમ હેઠળ ગંભીર ફરિયાદ નોંધાવી છે. સગીરાએ આરોપ લગાવ્યો છે કે છેલ્લા ચાર મહિનાથી પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ તેના પર શારીરિક અડપલા કરી શારીરિક સંબંધ બાંધતો હતો. ચાર મહિનાથી પોલીસકર્મી બાબરાની કિશોરીને અવારનવાર ટ્યુશન ક્લાસીસ જવાના સમયે ધાક ધમકી આપીને અવાવરું જગ્યાએ લઈ જઈને જાતીય દુષ્કર્મનો શિકાર બનાવતો હતો. બાબરા પોલીસકર્મીએ કિશોરીની માતાનો નંબર માગવાના બહાને કિશોરી સાથે સ્નેપચેટમાં વાતચીત શરૂ કરી હતી. ત્યારબાદ ચમારડી નજીક એક મહિના પૂર્વે જાતીય દુષ્કર્મ આચર્યું હતું. મે મહિનાની ઓગણત્રીસ તારીખે બાબરાની કમળસિંહ હાઈસ્કૂલ નજીક અવાવરું જગ્યાએ કિશોરીને જાતીય દુષ્કર્મનો શિકાર બનાવ્યો હતો. પાછલા એક વર્ષથી ચાલતી આ ઘટનાની જાણ સાગીરાએ પરિવારને કરતા સમગ્ર હકીકત સામે આવી હતી. બાબરા police સ્ટેશનમાં પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ ગંભીર આક્ષેપોને પગલે બાબરા police સ્ટેશનમાં તાત્કાલિક ગુનો નોંધવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ ઘટનાની ગંભીરતાને સમજતા amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું છે કે આ કેસની તપાસ માટે મહિલા પીએસઆઈની નિમણૂક કરવામાં આવી છે. તેઓ દ્વારા સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. ખાખી પર વિશ્વાસ રાખતા નાગરિકોમાં નિરાશા ફેલાઈ છે. police તંત્રમાં શિસ્ત અને નૈતિકતાના પ્રશ્નો પર ચર્ચા શરૂ થઈ છે.
બાબરા police સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી સ્નેપચેટમાં વાત કરી તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા police સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને બે તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સગીરાના પિતાએ police ફરિયાદ નોંધાવતા amreli એસપી સંજય ખરાતે આરોપી પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યો હતો. સસ્પેન્ડ કરાયેલા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણને ઝડપી પોલીસે તપાસ હાથ ધરી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરાઈ હતી. દુષ્કર્મનો આરોપી રવિરાજસિંહ ચૌહાણના કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અમરેલીથી સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ.